ભારત વિકાસ પરિષદ રાપર શાખા દ્વારા લિંગ માતાજી કાનપર મધ્યે રાપરના 65 વર્ષથી ઉપરના વડીલો માટે યાત્રા તેમજ વડીલ વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. રાપરથી બે બસમાં 109 જેટલા વડીલો અને શાખા સભ્યો સાથે પ્રસ્થાન કર્યું હતું. 3 કલાકે લિંગ માતાજી મંદિરે પહોંચ્યા હતા. મંદિરમાં 42થી વધારે દેવી દેવતા, 1008 શિવલિંગ તથા રાશિ પ્રમાણે વૃક્ષના દર્શન કરીને વડીલોએ ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમની શરૂઆત બાદ શાખાની પ્રણાલિકા મુજબ વંદે માતરમનું ગાન અંકિત ચંદે કરાવ્યું હતું. વડીલો મહેમાનોને શાખાના પ્રમુખ કરણસિંહ વાઘેલાએ આવકાર આપ્યો હતો. હમીરસિંહ સોઢા, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજાએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. બાબુલાલજી, સુરેશ ગજોરા, જીવણ પટેલે વડીલો તથા મહેમાનોને તુલસી પૂજન કરાવ્યું હતું. મોરારદાન ગઢવી, હેમુગીરી ગોસ્વામી આધ્યાત્મિક તથા ધાર્મિક પ્રવચન કર્યું હતું. અંકિત ચંદે, વિજય વ્યાસે દેશભક્તિના ગીત તથા ધૂન કરાવીને મંત્રમુગ્ધ કર્યા હતા. આચાર્ય અલ્પેશ મહારાજે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા વડીલોનું પૂજન શાખાના સભ્ય તથા કાર્યક્રમના આર્થિક સંયોજક વિનુભાઈ થાનકી તેમના પત્ની દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. ડોક્ટર રાહુલ પ્રસાદ તથા પ્રતિમા કુમારીજીએ પણ પૂજન કર્યું હતું. વડીલોને ભેટ આપવામાં આવી હતી.